માણસોને છે ને અત્યારે ભારત દેશમાં બે પરિવર્તનની ખાસ જરૂર છે. એક પહેલું તો છે કે પર્યાવરણ. પર્યાવરણ બહુ ખરાબ થઈ ગયું છે. ખેતીવાડીમાં અતિશય જંતુનાશક દવાઓને હિસાબે કે પછી નથી ઝાડવા કપાય છે એની રીતે, અને એવા ઘણા કારણો છે. કેમિકલ ફેક્ટરીઓ, બીજી ફેક્ટરીઓ, ધંધા, આધુનિકરણ, એના હિસાબે. અને બીજો છે આ ભારત દેશની એક ડેલી મૂકો ને એક ડેલી કે બધી ડેલી ગણી લ્યો ને તો બધી માણસોને ક્યાંક ને ક્યાંક પીલાય છે, માણસોને ન્યાય નથી મળતો. એટલે માણસો છે ને આમ કહી ન શકાય કે ભાઈ સંતુલન નથી માણસોમાં. બસ કોઈ કહે કે આ છે તો એ માની લે, કોઈ કહે આ છે તો એ માની લે. એટલે માણસો છે ને ક્યાંક ને ક્યાંક આપણા ન્યાયતંત્રથી બહુ પીલાય છે. એટલે માણસોને આપણી સરકારને એના વિશે કંઈક વિચારવું જોઈએ. બધી વસ્તુ થઈ જશે સરખી, પણ આ ન્યાયતંત્ર સરખું નહીં થાય ને તો માણસો છે ને એક પીલાય છે ને એનો ક્યાંય ઈલાજ નથી. એટલે સંકુચિત માણસો થતા જાય છે નાના મગજમાં પોતાના સ્વાર્થ માટે. પોતાના સ્વાર્થે પણ ક્યારે આવે કે માણસો પીલાય ત્યારે. અને માણસો ક્યાંક ને ક્યાંક છે ને અસંતુષ્ટની લાગણીને હિસાબે પોતાનો સ્વાર્થ માંડ્યા વિચારવા, તો એમાંથી ઉભરવા માટે ક્યાંક ન્યાયતંત્રને સારું કામગીરી કરવી પડે એમ છે.